સરદાર સરોવર નર્મદા ડેમથી નર્મદા નદીમાં 4 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા ભરૂચ નજીક Golden બ્રિજની સપાટીમાં વધારો થતા જિલ્લાના 48 ગામોને એલર્ટ કરાયા છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે ઓમકારેશ્વર ડેમમાંથી સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવક વધી રહી છે, જેના પગલે નર્મદા ડેમમાંથી 23 દરવાજા ખોલી 4 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવતા તબક્કાવાર નદીની સપાટી વધીને ભયજનક 24 ફૂટે પહોંચી છે, જેના પગલે નદી બે કાંઠે વહેતા નર્મદાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. નદીની જળસ્તર વધતા Golden બ્રિજ ઝુંપડપટ્ટી, રોકડિયા હનુમાન મંદિર પાસેના ઝૂંપડામાં પાણી ફરી વળતા તંત્ર હરકતમાં આવી ગયું છે અને 250 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. પાલિકા તંત્ર દ્વારા સ્થળાંતર કરાયેલા લોકો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો નર્મદા નદીનું જળસ્તર સતત વધતા ભરૂચના 14, અંકલેશ્વર 15 અને ઝઘડિયાના 19 મળી કુલ 48 ગામોના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે.
સરદાર સરોવરમાં છોડાયેલા પાણીને પગલે આ નર્મદા નદી છે એ બે કાંઠે વહી રહી છે. વહીવટી તંત્ર દ્વારા ભરૂચ જિલ્લાના 48 જેટલા ગામોને એલર્ટ અપાયું છે. અંકલેશ્વરના 15, ભરૂચના 14 અને ઝઘડિયાના 19 ગામોને એલર્ટ કરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં વહીવટી તંત્ર દ્વારા સલામતી સ્થળે લોકોને ખસી જવા માટે અપીલ કરવામાં આવી છે, કારણ કે ગયા વર્ષે જે પૂર આવ્યું હતું જેના કારણે ભરૂચમાં જે છે એ તારાજીના દ્રશ્યો સર્જાયા હતા, જેના કારણે વહીવટી તંત્ર આ વખતે વધુ સાબદું બન્યું છે.
જિલ્લામાંથી 280 જેટલા લોકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે, જ્યારે તંત્ર દ્વારા સમગ્ર પરિસ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. નર્મદા ડેમના ડાઉન સ્ટ્રીમમાં પાણી વધવાના કારણે એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમોને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, તો અધિકારીઓને હેડક્વાર્ટર્સ નહીં છોડવા સૂચના આપવામાં આવી છે. નર્મદા નદી 24 ફૂટને સ્પર્શ્યા બાદ સપાટીમાં ઘટાડો થઈ રહ્યો છે. હજુ 2 દિવસ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વચ્ચે જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ તૈયાર રહેવા જણાવ્યું હતું.
2 દિવસથી ભરૂચ જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે અને આઈએમડીના લેટેસ્ટ ફોરકાસ્ટ જોઈએ તો પણ ઓછા ઓછા આવતા 2 દિવસ સુધી તો ભરૂચ જિલ્લો રેડ ઝોનમાં રહેશે. હાલ સાર્વત્રિક વરસાદ આખા જિલ્લામાં આપણને જોવા મળી રહ્યો છે વ્યવસ્થિત રીતે અને સિઝનનો 112% વરસાદ સુધી આપણે પહોંચી ગયા છીએ. ભરૂચ જિલ્લામાં આપ જાણો છો તેમ સરદાર સરોવરમાંથી જે નર્મદા નદીમાં પાણી છોડવામાં આવે છે એની પણ ઇફેક્ટ સારી એવી અહીંયા રહે, કેમ કે અહીંયાથી જ ટી લેન્ડ ઉપર આપણે આવીએ છીએ. છેલ્લા 2 દિવસથી જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે એની ઇફેક્ટ જોતા તેમજ આખા વચ્ચેનો જે એરિયા છે આખો કેચમેન્ટનો, એ એરિયામાં પણ જે રીતે વરસાદ આવી રહ્યો છે એ જોતા હાલ છેલ્લા 1 કલાક પહેલાં જ 24 ફૂટનું લેવલ Golden બ્રિજ ખાતે જોવા મળેલું, જે લેવલ આપણા ડેન્જર લેવલમાં ગણાય છે, પરંતુ એની એક ટાઈડની પણ ઇફેક્ટ એમાં હતી. એ જો જેમ કે ટાઈડ જેવું ગયું તો હાલ એ લેવલ 24થી નીચે આવી ગયું છે. હાલના સંજોગોએ હું જિલ્લાના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે હાલ 2 દિવસ તો હજી રેડ ઝોનમાં આપણા જિલ્લો છે. વહીવટીતંત્ર આપને લેટેસ્ટ અપડેટ્સ દરેક બાબતોમાં આપતું રહેશે અને હું મીડિયાના મિત્રો થકી પણ અમે એને સર્ક્યુલેટ કરતા રહીશું.